આખો દેશ આજે પણ સાબરમતી ટ્રેન દુર્ઘટનાથી પીડિત અનુભવે છે કે જ્યાં જે નિર્દોષ લોકોના મોતની જે અવિસ્મરણીય જે દુઃખદ યાદો બાવીસ વર્ષ પછી પણ લોકોના મનમાં તાજી છે. જ્યાં રણવીર શૌરી અભિનેતા અભિનીત જે એક્સિડન્ટ ઓર કોન્સ્પિરન્સી ગોધરા, આ મુખ્ય કલાકારો હિતુ કનોડિયા, ડેનિશા ઘુમરા, અક્ષિતા નામદેવ, નિર્દેશક એમ કે શિવાક્ષ અને નિર્માતા બીજે પુરોહિત હાજર હતા. ત્યારે ગોધરા અકસ્માતમાં ગુજરાત સરકારના વકીલ રાજેન્દ્ર તિવારી પણ હાજર હતા અને આ ફિલ્મમાં તેમણે પણ મુખ્ય ભૂમિકા ભજવી છે. ત્યારે આ ફિલ્મ કોઈ પણ પ્રકારના પ્રચાર વિના આ દર્દનાક ઘટનાનું સત્ય હિંમતપૂર્વક રજૂ કરે છે. બાવીસ વર્ષ પહેલા ગુજરાતના ગોધરામાં થયેલું સાબરમતી ટ્રેન દુર્ઘટના અકસ્માત હતો કે સુનિયોજિત કાવતરું, આ ફિલ્મ દ્વારા આપણે મોટા પડદા પર સત્ય જોઈ શકીશું. ઓમ ત્રિનેત્ર ફિલ્મ્સના બેનર હેઠળ બનેલી આ ફિલ્મ ગોધરાનું નિર્દેશન એમ કે શિવાક્ષે કર્યું છે. બીજે પુરોહિત દ્વારા નિર્મિત આ ફિલ્મમાં રણવીર શૌરી ઉપરાંત અક્ષિતા નામદેવ, મનોજ જોશી, હિતુ કનોડિયા, ગુલશન પાંડે અને ડેનિશા ઘુમરા છે. આ ફિલ્મ ઓગણીસ જુલાઈએ સિનેમાઘરોમાં રિલીઝ થઈ રહી છે. આ ફિલ્મનું ટીઝર આવતા જ મીડિયામાં ચર્ચા શરૂ થઈ ગઈ છે અને જ્યાં સેન્સર સંબંધિત વિવિધ અવરોધોને કારણે પણ આ ફિલ્મ હેડલાઇન્સમાં રહી છે. ત્યારે નિર્માતાઓએ સેન્સર બોર્ડ દ્વારા વિવિધ તબક્કાઓમાં પરીક્ષણો કરવા માટે લાંબી રાહ જોવી પડી હતી. ત્યારે આ ફિલ્મને સેન્સર સર્ટિફિકેટ મળ્યું છે અને તે ઓગણીસ જુલાઈના રોજ દેશભરના સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે. જ્યાં હિન્દીની સાથે સાથે આ ફિલ્મ તમિલ, તેલુગુ, કન્નડ અને મલયાલમ ભાષામાં પણ રિલીઝ થશે.
किसी एक कम्युनिटी को या किसी एक चीज को टारगेट करने की कोशिश नहीं है हमारी। हमारी ये अ, अच्छी तरह फिल्म दिखाने की कोशिश है and that's why also the title Accident or Conspiracy हम लोग ने रखा, अ, ताकि it remains open for the audience to understand and judge whatever way they want to, and uh, uh, that's how it has been. Shivaji ji is our director. किसी एक कम्युनिटी को या किसी एक चीज को टारगेट करने की कोशिश नहीं है हमारी। हमारी ये अ, अच्छी तरह फिल्म दिखाने की कोशिश है and that's why also the title Accident or Conspiracy हम लोग ने रखा, अ, ताकि it remains open for the audience to understand and judge whatever way they want to, and uh, uh, that's how it has been. Shivaji ji is our director.